દેશે ભાઈ, નાખી દેશે એમ બોલ બતાવી દેશે.
બોલ દે.
કેમ કે ખોટી વાત.
એ તો હવે
આ માલ ખરાબ હતો, હવે ફેંકવાની તૈયારી કરે છે.
ના, તો ઘરે જાય મારે.
આટલે ઘડા વેચ્યો જ છે આ માલ. આ કાકાએ માલ વેચ્યો જ છે. આટલે ઘડા આ માલ વેચ્યો જ છે.
શું હાલે?
આ વેચ્યા વગર આવ્યો કાકા?
અરે, કોઈ આલી દીધો છે તમને.
વેચ્યા વગર આવ્યો માલ? આ કાકાએ વેચ્યો છે. આ કાકો આ કાકાને આપ્યો તો એમની બીબલી બીમાર છે, હાલ હોસ્પિટલમાં ઉલટીઓ કરે છે. દેખી લો, આ સ્વામિનારાયણ શોપિંગ છે. કોઈએ અહીંયાથી માલ ખરીદવો નહીં, કેમ કે આજે પેડા વાસી આવ્યા છે, કાલે બીજું તમારે પણ વાસી આવશે. અને હું ફૂડ વિભાગમાં પણ જાણ કરું છું અને મારા ન્યૂઝમાં પણ આપું છું. દેખી લો, આ સ્વામિનારાયણ શોપિંગ છે. આ વેસ્ટ પાણીના બાટલા પણ વેસ્ટ પડ્યા છે. આ વેસ્ટ બાટલા પડ્યા છે. શું કહેવા માગો છો કાકા, આ પેડા માટે તમે શું કહેવા માગો છો? હવે બોલો ને, તમે શું કહેવા માગો છો? આ પેડા ખરાબ આપ્યા આ ભાઈને, શું કહેવા માગો છો તમે?
અરે, કોઈ હવામાનના લીધે, હવામાન એવું છે કદાચ.
હા, તમને હવામાન ખરાબ હોય તો તમારે આવો માલ ના રખાય ને.
માલ તો તાજો જ હતો.
કેટલા દિવસનો માલ છે?
2 દિવસ જ થયા.
2 દિવસ, 2 દિવસનો માલ જ નથી કાકા.
2 દિવસ માલ.
2 દિવસનો માલ નહીં.
2 દિવસ.
આ દેખી લો, આ બધી અહીંયા ડુપ્લિકેટ માલ, વ્યસ્ત માલ રાખે છે આ ભાઈ. શું નામ છે કાકા તમારું?
નામ બોલો કાકા તમારું.
નામ બોલો કાકા. શું નામ કાકા તમારું? તમારું નામ?
તેનું?
તમારું?
મારું નામ સોમાભાઈ.
સોમાભાઈ. તમારું સાહેબ?
બે આ બોલે ને, સોમવારે બોલે ને, સોમવારે આલ્યું છે તો હવે તો કરી દે સોલે છે તમારે લાવો, શું છે એ મેડમ હોય મેલો.